વડોદરામાં એસ.એન. ફાઉન્ડેશન દ્વારા સૂર્ય અને આપણે વિષય પર ચિત્રકલા કાર્યશાળા યોજવામાં આવી હતી, જેમાં 150 જેટલા યોગ સાધક કલાકારો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સૂર્યની માનવ જીવન પર થતી અસરોને ચિત્ર દ્વારા પ્રદર્શિત કરવાનો હતો. એસ.એન. ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ ચિત્ર કાર્યશાળામાં 150 જેટલા લોકો સહભાગી થયા હતા. કાર્યશાળામાં ઉપસ્થિત લોકોએ લાગણીઓ, યાદો અને કલ્પનાઓનો ઉપયોગ કરી માનવી માટે સૂર્ય કેટલું મહત્વ ધરાવે છે તે વિવિધ ચિત્રો દ્વારા વ્યક્ત કરી હતી. દરેક લોકોને સૂર્યની કલ્પના અને તેની ઉપયોગિતા વિશેના ચિત્રો બનાવવા માટે પ્રવીણ એમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સૂર્યપ્રકાશનું મહત્વ, સૂર્ય અને પૃથ્વી, સૂર્ય અને ઉજાસ, સૂર્ય અને ઋતુઓ, ઉનાળા અને શિયાળાનો સૂર્ય વિષય પર રંગબેરંગી ચિત્રો બનાવ્યા હતા.
જી, આજે ચિત્ર વર્કશોપ હતું, કેટલા લોકોએ ભાગ લીધો, એના પાછળનો ઉદ્દેશ્ય શું છે?
એકચ્યુઅલી અમે છે ને એસ.એન. ફાઉન્ડેશન Vadodara, અમે છેલ્લા 8 વર્ષથી યોગ અનુરૂપ એક્ટિવિટી કરીએ છીએ અને એક એનજીઓ તરીકે કામ કરીએ છીએ. અને દર વર્ષે જે યોગ દિવસ આવે છે એના અનુરૂપ અમે સૂર્ય નમસ્કારનું આયોજન કરીએ છીએ, મોટી ઇવેન્ટ કરીએ છીએ. તો આગળ એક નવતર પ્રયોગ કર્યો છે મેં અને આર્ટને અને યોગને એક સાથે લઈ જવાનો પ્રયત્ન કર્યો છે. એમાં જે આર્ટ વર્કશોપ આજે રાખ્યું છે એ સૂર્ય અને આપણા મનુષ્ય વચ્ચે, સૂર્ય અને આપણા વચ્ચે શું સામ્યતા છે, શું આપણા અનુરૂપ છે, એના અનુરૂપ અમે એક આર્ટ વર્કશોપ રાખ્યું છે. એમાં જે અમારા સાથે જોડાયેલા સાધકો છે, જે અમારી 20 તારીખે મોટી ઇવેન્ટ થવા જઈ રહી છે સૂર્ય નમસ્કારની, એ સાધકોને અમે આજે આમંત્રણ આપ્યું હતું કે અમારા આવું આર્ટ વર્કશોપમાં સૂર્ય અનુરૂપ તમારા મનના વિચારો એક આર્ટ રૂપે પ્રસ્તુત કરો. એના ભાગરૂપે અમે અહીંયા આજે ભેગા થયા છે અને લગભગ અમે સવારે 8થી બપોરના 2 વાગ્યા સુધીનો સમય રાખેલો. એમાં તબક્કાવાર બધા સાધકો પોતાના ટાઈમ મુજબ આવી અને ડ્રોઈંગ એમનું પોતાના વિચારો રજૂ કર્યા છે. અને લગભગ અમે 100 125 સાધકો આજે અમને અહીંયા ભાગ લેવા આવ્યા હતા સવારથી અત્યાર સુધી. હજુ 2 વાગ્યા સુધીનો સમય છે, એટલે ત્યાં સુધી બીજા સાધકો જોડાશે. એટલે અમારો મેઇન ઉદ્દેશ યોગ અને આર્ટને એક સરસ રૂપે આપણા સાધકો અને સમાજને આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે આના અનુરૂપ.
આપનું નામ?
મારું નામ નૈમેશ પટેલ છે અને હું એસ.એન. ફાઉન્ડેશનમાં એઝ અ વોલેન્ટિયર એક સેવક તરીકે કામ કરી રહ્યો છું.
આજે એસ.એન. ફાઉન્ડેશન દ્વારા એક સૂર્ય નમસ્કારની સાથે જોડાઈને એક ચિત્રનો, પેઇન્ટિંગનો વર્કશોપ રાખવામાં આવેલો. એ ખૂબ જ નવો કોન્સેપ્ટ છે કે જેની અંદર સૂર્ય નમસ્કાર તો ઘણા બધા યોગ સંસ્થાવાળા કરે છે, પરંતુ અહીંયા સૂર્ય નમસ્કાર જે લોકો કરે છે એ લોકોને એક જુદા જ લેવલ પર સૂર્યનું તમારા જીવનમાં શું મહત્ત્વ છે અથવા તો સૂર્યને તમે કઈ રીતે જુઓ છો, નમસ્કાર એટલે ખાલી બે હાથ જોડીને નમસ્કાર કરવું કે એને જે આપણે ગ્રેટિટ્યૂડની ભાવના કહીએ એને તમે તમારા જીવન સાથે કઈ રીતે જોડીને જોઈ શકો છો, એવું દરેક જણનું પોતપોતાનું શું ઇમેજિનેશન છે, પોતાની શું કલ્પના છે, એને કાગળ પર કલર સાથે ઉતારવાની એક તક આપવામાં આવી. અને એની સાથે પછી એક એવી એક્સરસાઇઝ કરી કે જેમાં બીજાએ જે ચિત્ર ડ્રો કર્યું છે એને તમારે તમારા અર્થમાં મૂલવવાનું. એટલે આખી એક જે માનસિક પ્રક્રિયા છે જે અત્યારે સમાજમાં ખૂબ જ આપણને મિસિંગ જોવા મળે છે, કારણ કે એટલો બધો મોબાઈલનો અને ટીવીનો યુગ થઈ ગયો છે કે એક વિચારની પ્રક્રિયા ચાલતી જ નથી. તો એ આખી વિચારની પ્રક્રિયાને યોગની સાથે જોડી અને આર્ટનો વર્કશોપ કરવામાં આવ્યો. ખરેખર આ એક બહુ જ અદ્ભુત અનુભવ હતો અને એના માટે પલ્લી સરનો ખૂબ ખૂબ thank you. મારું નામ દીપાલી ગેલાણી, હું પોલિટેકનિક એમએસ યુનિવર્સિટીમાં હેડ ઓફ the department છું અને યોગ સાથે જોડાયેલી છું.